મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણની સ્થિતિ જાણે કથળતી જોવા મળી હોય તેવું લાગી રહ્યું છે. બધું રામ ભરોસે ચાલી રહ્યું હોય તેવું સામે આવ્યું છે. ત્રણ ત્રણ વર્ષ શિક્ષક શાળાએ ન આવતો હોવા છતાં તંત્ર કેમ અજાણ હોઈ શકે તેવા સવાલો ઉઠ્યા છે. ભવાનીગઢ ગામે છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ નોકરી હોવા છતાં સિકંદરભાઈ કુરેશી શિક્ષક આવતા ન હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી છે. પ્રાપ્ત વિગતો અનુસાર મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે ધોરણ દસ અગિયાર માટે હાઈસ્કૂલ આવેલ છે, પરંતુ આ શાળાની તંત્રને શિક્ષકોને કંઈ પડી જ ન હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી ભવાનીગઢ શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવતા શિક્ષક સ્કૂલે જ આવતા ન હોવાથી માત્ર જ્ઞાન સહાયક શિક્ષક સમગ્ર શાળા ચલાવી રહ્યા છે. જવાબદાર તંત્ર દ્વારા આવા શિક્ષકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકો અને વાલીઓ દ્વારા માંગ કરી જિલ્લા પંચાયત કચેરી ખાતે આપ નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં હલ્લાબોલ કરી સવાલો કર્યા હતા અને તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી હતી.
ત્રણ ચાર વર્ષથી સિકંદર ખાન કુરેશી નામના પ્રિન્સિપાલ ભવાનીગઢ માધ્યમિક શાળામાં ગયા નથી. દર મહિને પ્રિન્સિપાલ સિકંદર ખાનનો પગાર એના ખાતામાં જમા થાય છે સાહેબ. આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય. જો તમારી ધ્યાને ન આવી હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. પોતાના વિભાગનો કર્મચારી ત્રણ વર્ષથી સ્કૂલે જતો નથી, તેમ છતાં એના ખાતામાં પગાર જમા થાય છે. એ માણસ આજે સ્કૂલે ગયો, કોઈ બે લેડીઝને ત્યાં શિક્ષિકા તરીકે હાજર કરવાના છે, હાજર કરવાના છે, એટલે માણસ આજે ત્રણ વર્ષે સ્કૂલે ગયો છે. વચ્ચે ક્યારેક કોઈ આ કોઈને હાજર કરવાના હોય, બહારથી ઇન્સ્પેક્શન આવતું હોય, જતા હશે, માનીએ છીએ, પણ ત્રણ વર્ષમાં ગામના લોકોએ આ પ્રિન્સિપાલને જોયા નથી કે એ સ્કૂલમાં ભણતા બાળકોએ પ્રિન્સિપાલને જોયા નથી. મને એટલું કયો કે આ બેદરકારી કોની?
બિલકુલ અમારી બેદરકારી છે, અમારી મોનિટરિંગ સિસ્ટમની બેદરકારી છે. કારણ કે સીઆરસી કોઓર્ડિનેટર, બીઆરસી કોઓર્ડિનેટર, જિલ્લા લેવલે એડીઆઈ, ઈઆઈ, do, આ બધી જ મોનિટરિંગ સિસ્ટમ છે અને એમણે અવારનવાર મુલાકાતો લેવાની હોય છે. સીઆરસીની દર પંદર દાડે એક શાળાની મુલાકાત થવી જોઈએ અને એનો રિપોર્ટિંગ જે તે જિલ્લાની વડી કચેરીની થવી જોઈએ. પરંતુ આવી આ બાબત જ આપના માધ્યમથી પહેલી વાર જાણવા મળી છે. જ્યારે લેખિતમાં આવ્યું છે અમારી પાસે વડીલો દ્વારા કે અહીંયા આગળ એક શિક્ષક જે છે એ કાયમી જતા જ નથી ત્રણ વર્ષથી, ત્યારે અમે તાત્કાલિક તપાસ સોંપીને બારોટભાઈ સાહેબ તમારે ત્યાં આવેલા અને એનો રિપોર્ટ સબમિટ થઈ ગયો છે અને હવે એને સાત દિવસ માટે એનો જવાબ માટે રૂબરૂ બોલાવેલા છે.
આવ્યા હતા ને આપણે.
સાત દિવસ થાય એના પછી અમે એની યોગ્ય કાર્યવાહી.
GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.